Hello friends, welcome to Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, આજે આપણે માથાના વાળ જેના બહુ ઉતરતા હોય તેની માટે આપણે એક રેમેડી બનાવવા જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે એના માટે મેં લીધી છે એક ડુંગળી. ડુંગળીને સરસ આપણે છોલી લઈશું, છોડા બોડા કાઢી અને એને નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. આ છોડાને પણ આપણે ફેંકવાના નથી, આપણે એનો પણ ઉપયોગ કરીશું. તો ડુંગળીના નાના નાના પીસ એટલે કરવાના કે જેટલા પીસ કરશો એટલો જ્યુસ ફટાફટ જલ્દી નીકળી જશે. તો આપણે ડુંગળીના પીસ કરી અને મિક્સીમાં નાખીશું અને એને ક્રશ કરી લઈશું. તો આ રીતે એકદમ ઝીણું આપણે એને ક્રશ કરવાનું છે. હવે આ ક્રશ કરેલી ડુંગળીને આપણે પાણીમાં નાખીશું. તો ફ્રેન્ડ્સ, આજે હું એક બોટલ આ સીરમની બનાવું છું, તો એના માટે હું લઈશ બે બોટલ જેટલું પાણી. તો આ બધું તમારે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે લેવાનું છે. તો આપણે બોટલમાં પાણી ભરીને જોઈશું. આ એક બોટલ અને હવે આ બીજી બોટલ લઈશું. તો ફ્રેન્ડ્સ, બે બોટલ એપ્રોક્સિમેટ આપણે પાણી લીધું છે. તો હવે આપણે એમાં એડ કરીશું બે ચમચી રોઝમેરી. તો બે બોટલ પાણી લીધું છે એટલે બે ચમચી રોઝમેરી આપણે એડ કરીશું. ફ્રેન્ડ્સ, બધા જ જાણે છે કે રોઝમેરી નવા વાળ લાવવામાં બહુ જ અસરદાર છે, પણ એ છે કે તમારો આ હેર સિરમ પરફેક્ટ બનવો જોઈએ. તો બે ચમચી આપણે રોઝમેરી એડ કર્યા પછી હવે આપણે મેથીના દાણા એડ કરીશું. તો લગભગ પોણી ચમચી મેં મેથીના દાણા એડ કર્યા છે. હવે આપણે ગેસ ઉપર તપેલી ચડાવી દઈશું અને એને ખૂબ ઉકાળીશું. સાથે જ આપણે એમાં એડ કરી દઈશું પેલા ડુંગળીના છોડા જે આપણે ફેંક્યા નહોતા તે, એ છોડા પણ એડ કરી દઈશું. અને ડુંગળીનો જે જ્યુસ છે, જે ક્રશ કરીને ડુંગળી આપણે રાખી છે, તે પણ આમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તો ક્રશ કરેલી ડુંગળી મેં એડ કરી દીધી છે, પણ એની ક્લિપ થોડી મિસ થઈ ગઈ છે. તો બસ આને આપણે થોડીવાર ઉકાળ્યા કરીશું જ્યાં સુધી પાણીનો કલર ચેન્જ ના થાય અને પાણી અડધું ના થાય. અત્યારે તમે જોયો કે પાણીનો કલર આછો બદલાયો છે, પણ એકદમ ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનો છે. તો આ બધો જ પ્રોસિજર આપણે ધીરા ગેસથી કરીશું. તો તમે જોઈ શકો છો કલર ધીરે ધીરે બદલાઈ રહ્યો છે. તો ગેસની ફ્લેમ આપણે ધીરી કરી અને એને બરાબર ઉકાળીએ. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, લગભગ દસથી બાર મિનિટ થઈ ગઈ છે. ફરી તમે જો કલર જુઓ તો જોઈએ એવો નથી આવ્યો. તો હજી આપણે એને બીજી દસેક મિનિટ ઉકાળીશું. તો હવે આપણે એમાં થોડા આમળા એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આમળા છે, મેથી છે, રોઝમેરી છે અને ડુંગળી છે, એ બધું જ વાળ માટે ખૂબ જ ગુણકારી છે. તો ઉપરથી એની એપ્લિકેશન લગાવવા આપણે આ બધાને એડ કરીને સરસ એક સ્પ્રે તૈયાર કરીશું. તો બસ કલર એકદમ હવે ઉકળી ઉકળીને ડાર્ક થઈ ગયો છે. પાણી પણ તમે જુઓ છો કે એકદમ હાફ થઈ ગયું છે.
અને હું તમને કલર પણ બતાવું કે કલર પણ કેવો સરસ આવ્યો છે. તો સરસ ડાર્ક કલર આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, બસ હવે આપણું આ રેડી થઈ ગયું છે સ્પ્રે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને એને ઢાંકી દઈશું. તો ઠંડુ પડે ત્યાં સુધી વેટ એન્ડ વોચ. તો લગભગ ચારેક કલાક પછી તમે જોઈ શકો છો કે પાણી એકદમ ઠંડુ પડી ગયું છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે એ પાણીને ગાળી લઈશું અને સ્પ્રે બોટલમાં ભરી લઈશું. તો ચાલો, સ્પ્રે બોટલમાં હું ભરી લઉં. તો ફ્રેન્ડ્સ, આપણી માથાના વાળ માટેની સ્પ્રે બોટલ ભરાઈને રેડી છે. રોજ આપણે એને સવારે કે સાંજે ગમે તે ટાઈમ તમે ફિક્સ કરો ત્યારે એક ટાઈમ માથામાં બધે જ સ્પ્રે કરી દેવાનું છે, એટલે વાળ ઉતરતા પણ ઓછા થઈ જશે અને નવા વાળનો ગ્રોથ પણ આવશે. તો ફ્રેન્ડ્સ, આ સ્પ્રે તમને કેવું લાગ્યું તે ચોક્કસ કમેન્ટ બોક્સમાં લખજો અને બનાવજો, અને ત્રણ મહિના પછી મને કહેજો કે તમારા વાળ ખરતા ઓછા થયા કે બંધ થયા કે નહીં. તો ચાલો, ફરીથી નવી રેસીપી કે નવા કોઈ આઇટમ સાથે ફરી મળીશું. Till then, good bye.